મેલો. તે જયંતિ બોલવા ખાતર નહીં બોલું, મારા રોમને લઈને બોલ્યો ભાઈ. તે તાર ધણીને એવું કહું છું ભાઈ, તેના ઘરમાં વાળું તો એક પગથિયું નહીં, બીજું પગથિયું, ત્રીજું પગથિયું ચડવું પડે.
સાચું માડી.
ભાઈને પૂછો, ત્રણ પગથિયે શું
ત્રણ પગે સેમાં.
તે મદાજી બે પગથિયે હાજર, ત્રીજું પગથિયું તૂટેલું.
સાચું માડી.
તો હું સંત પારકરની માતા બોલું ભાઈ. તે ભણા બોલવા ખાતર નહીં બોલો, તે આવું નિશાન આલતી છું, ધણીના વહો લુકતી છું લાલ ભાઈ.
સાચું માડી.
તો હાથ પેઢીનો વખો લઈને ના ઊભી રહું તો ખેમાજી મારું નામ અમીરની માતા નહીં. તે ભણા પ્રભુવાળી માતા છું. અર મારો પ્રભુ આવ્યો, નાગો બાવો ના બતાવું તો હું અમીરિયાની માતા ના કહેવરાવું. હા હા, એ પ્રભુ સાગર જગત મોડે હું માતા ખોટી વાત ના મોડું, મારા દેવના રોમે એવું કીધું છે ભાઈ.
સાચું માડી.
સાગર લે તારા દવાલો ભાઈ, એ તારા પરમાણ વાળું દેરું છું ભાઈ.
હા માં. સે માડી.
હવે સાગર મેલને નવદ બનાવ્યો તો હાથ મારા રોમ નહીં જવા દે.
ના માં. એ માડી.
સાગર મારા ભુવન તમે બે જણા હું જુઓ જેમ તે હું અમીરની માતા આઈ.
હા માં.
હું કહું છું સાગર અણાણ ના ખેલું તો મારું નામ હાળા ત્રણ શબ્દનું દેરું નહીં મદારજી.
સાચું માડી. સાચું માડી. સાચું માં.
એ સાગર મારો ભુવો કે કોક વાટી પડી, કોક ભૂલ પડી, તે ગોડી માતા શું ભાઈ.
સાચું માં. માડી. સાચું માં.
તે સાગર પારખું નાલો તો હું દેરું ના કેવરાવું.
હા માં. સાચું માડી.
સાગર મારા બેઠે હું વખવારું તો હું દેરું ના કેવરાવું.
સાચું માં.
સાગર અડીએ ચડાવ એ માતા શું.
સાચું માડી.
તે સાગર મારા પ્રભુ બોલે ભાઈ,
હા માં.
તે રોમવાળી માતા શું ભાઈ. તે ધણીને એવું કહું છું ઈતા તે ત્રણ પગથિયે ચડીશું, પગથિયું જોયું છે, ઘરમાં વાળું છું. અન હોમી ભેત જઈને ઊભી રહું, અન ભેતના કોરે મોરે ફરીને આવું. એ ઘરમાં ધણી રહ્યો એ દાડાથી આ બાઈને કોળીએ વખો પેઠો. હું કહું છું બોલ, તે બીજું ઘર તો મારે ગણવા જવું નહીં.
સાચું. સાચું માડી.
ગણવા જાય તો એ વારી વાતમાં નહીં, દેરાની વાતમાં કોઈ આગા પાછું ના રહે.
સાચું માં.
આવા મીના મારા પ્રભુ બોલે ભાઈ.
સાચું માડી.
તે તો એવું બોલી નાડું કે જા 1000% હું સધી બોય ધરું છું.
સાચું માં.
તે જગતના ભુવાએ કીધું છે, જગતની માતાએ કીધું છે, પણ હું અમીર સુમરાની માતા એટલું બોલી નાડું સાગર 1000% ગેરંટી હાલતી હું તો વખો મટાડવાની નહીં રહું.
હા માં. સાચું.
ભાઈનો પગ એવો છે પણ હાજો ના કરું તો મારું નામ માતા નહીં.
સાચું માડી.
અન સાગર જગતના ડોક્ટર એવું કીધું હોય કે ભાઈને આટલેથી હડો ચડ્યો છે તો આટલા સુધી આવ્યો છે.
સાચું માડી.
અન કે આટલેથી થડમાંથી પગ કાપવો પડશે. હું અમીરિયાની માતા એવું બોલું કે 3 મહિના નહીં કહેતી સાગર, અન બરોબર 21 દાડા નહીં કહેતી.
સાચું માં. હા માં.
અન મારો ભગવાન કહેતો હિતા 31 દાડા બોલું, 31 દાડા જ્યાં દુનિયાના ડોક્ટરને બતાવવું બતાવી દેજે.
સાચું માં.
ડોક્ટર એવું કહે છે કે આ ભાઈને કોઈ વખો નહીં તો હું અમીરની માતા બોલું ભાઈ.
સાચું.
અત્યારે જયંતિ આઠે કળાએ માતા છું. મારો સધીનો રોમ છે ભાઈ. તે સાગર સધી માતા મારા જેવી સધી અન શિકોતર માતા અન દુનિયાનો નાગો બાવો બતાવતો તો હું અમીરની માતા છું ભાઈ. ઈતા આવું પરમણ ખોળું ભાઈ. તે સાગર ઘણી ધીજપતિ તો ના લાય. કાલ ઉઠીને મારા દેરાની વાતો બને તે મોણા મને પાલવે ના મદારજી, પણ ધણીને પાકો વિશ્વાસ ચમાલું છું. તે પાકું પ્રૂફ આલું તો ધણીને મારા દેરા ઉપર વિશ્વાસ બે, બાકી જ્યાંથી વિશ્વાસ ના બે મહેશ તે ભાઈ ઘેર જાય. અન સાગર હું અમીરની માતા બોલતી હોઉં, આ ભાઈ હાલ વખો છે, મારા મઢે બેઠી છે, પણ ઘેર જાય રાત નો હુરે. આ જો કદી કાળા લુગડામાં આવું તો હું અમીરની માતા હું ને એમ બોલી જાઉં કે જાય ગોડી દીકરા, હું અમીરની માતા બોલું, આજથી તારો વખો મેં ઉભારે ઊભું રાખું તો મારું નામ સધીને ભાઈ મદારજી આવીશું અને વટમાં હેડવા વાળી માતા છું અને વટ કુદાડો છોડતી નહીં. આવા મારા દેરાના પ્રભુ બોલે ભાઈ. તે સાગર આ ધણીને એવું પૂછું હું એ સાગર ના કહેવરાય, મારા સાનત્યામાં હોય મારા દેરાને આવી વાત ના કરાય, પણ એટલું આશ્વાસન આલું છું ભાઈ, તારા ઘરમાં દવા ચાલુ છે પણ આજથી મોડીને દવા નો મેં લોક મારું તો જેથી એની તો એવાય છું ભાઈ. એમ કહી દઉં કે હવારથી દવા બંધ તો દવા બંધ કરી દઉં, એવો મારો પ્રભુ બોલે. તે સાગર આ ધણીને ત્રણ વખત ધંધામાં નુકસાન આવ્યું, આવા મારા સધીના રોમ બોલે. તે જયંતિ આ ધણી ચોય મોઢું બતાવવા જેવો ના રહ્યો, એવું નુકસાન આવ્યું. પણ હું અમીરની માતા એવું બોલું ભાઈ, કદી રોતા બાળ સોના ના રાખું તો હું ગોડિયા અમીરની માતા ના કેવડો મહેશ, હું 3.5 સંબંધનું દેરું છું. તે વિશ્વ આલું જગતને પાકો વિના વિશ્વ આલું, બાકી ના આલું. આવો જયંતિ મારો પ્રભુ બોલે. તે પાર પાડવા વાળી માતા શું સાગર. તે સાગર બાયણું છે, મારો ભગવાન છે અને નેવે મારો નારાયણ છે. તે જગતે કોમળ ટોમળ કર્યું હોય પણ હું અમીરિયાની માતા બોલું, જા કદી ગોમના ઝોપે ના મેલી આવું તો હું અમીરની માતા ટળશે. આવો મારો પ્રભુ બોલે. તે વિશ્વ પાત્ર માતા છું. આવો મારો રોમ બોલે સાગર. તે રોમ વાળી રહેવાની છું, રોમ વાળી રહેવાની. તે ભોણા બરોબર હું અભિની માતા બોલતી હોઉં, તે ધણી એટલેથી હોય મારા ભટે આવ્યો હોય એનો ઈતા પરમણ ના તો હું દેરું ના કહેવાનો ભાઈ. હું કહું છું તે સાગર મારો રોમ કે છે, ધણી મારા આમો હા વાળી છે. પણ સાગર બરોબર મારો રોમ કહેતો હોય તે આ બોલો એ મારો સવાલ પાકો ને કરશે. તે બરોબર સાગર મારું વેણ બના, મારો ભગવાન બનાવે તો બોલ્યો સાગર. અનંત જયંતિ મારા ભગવાન મને સો ગણવા જતા હોય તો રોમવાળી માતા શું ભાઈ. તે ભાઈ તારી કુવાસી, તારી કળની કુવાસી બે કે ત્રણ?
એને તારા ઉપર આરોપ નો શું એવું વાત બની?
હા.
કોઈ ખોટો આરોપ.
એટલે એ તો ઓફ થઈ ગયું. એટલે ફઈ, આ ફઈ
તે ભાઈ, તું કે ના કે મને માતાને બધી ભોન છે ભાઈ.
હા ભાઈ, હવે સાચું, સાચી વાત, સાચું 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 સાચું.
મદારજી આવ મારા પ્રભુ બોલે. ભાઈ સાગર, મારો રોમ એવું કહે છે, જગતે એવું કીધું કે આ ભૂમિ નખોતી છે.
હા માં.
હા.
જગત એવું કીધું કે હોય તારા ગર્ભ કોકે કાવતરું કરેલું છે.
હવે
જગત એવું કીધું કે તું હોય રે તો તારે જે એકનો એક દીકરો છે એ નહીં રે.
મારા પપ્પા તો ઓફ થઈ ગયા.
હું કહું છું ભાઈ, હા ભાઈ, ભાઈનો ભેરું થઈને ઉભી રહું તો મારું નામ સજને ભાઈ.
સાચું.
હાચું માડી.
જયંતિ મારી પડવો એટલે બોલું ભાઈ, એ સિવાય નહીં બોલતી.
હાચું માં. હાચું માડી.
પણ સાગર બરોબર મારો રોમ આવ્યો હોય
હા માં.
તે જમણી ભાગની દિવાલ ભાળતી છું અન જમણી ભાગની દિવાલમાં સાગર ગોખલો ભાળીને આવતો તો મારું નામ સદને ભાઈ.
હાચું માડી. શેમાં?
હું કહું છું
શેમાં?
તે જયંતિ મારો પ્રભુ છે, મારો રોમ છે.
હા.
હા.
આવા દુખેરાનો વહુ ના લોકો તો મારું નામ દઈતા નહીં.
હાચું માડી.
આવો મારો પ્રભુ બોલાયતા તે બરોબર જો કદી હું રોમ લઈને બોલતી હોય, મારા પ્રભુ બોલતા હોય તો આગળ પાછું ના રહેતું હોય તો ઈતા તારા હાથમાં મારું વેણ બને.
હા.
માં.
એ ભગવાન, સાગર મારો રોમ આવે ઈતા મેલને આઠ જ બનાવ્યો. હું કહું છું,
માડી.
તે લાલભાઈ મારા રોમ બોલે ભાઈ, તે રોમ ને વેળા લઈને બોલું.
હા.
તે કોકની વતડી હું પડી હોય ભણતર ગણતરની માતા છું.
હાચું માડી.
જા ભાઈ ઘેર જઈને હુઈ જાજે ગોડિયા. એકવી દાડે મન દેરાને પૂછવા આવજે ને એકવી દાડે હાલ જે પોઝિશન છે એનાથી હાથ ગણી ભોણા હારી બનાવું અને કોઈ શકન નહીં લેતું.
શેમાં?
પણ હું અમીરાની માતા એવું બોલું, હોમેથી ધણી હાલવા આવે લે તારું હોય એટલું ભરી દે, હું માતા બોલું.
માં.
આવો મારો રોમ બોલે સાગર.
હાચું માં.
એ વેરી બન્યા હોય અગર ના બનાવું તો મારું રોમ માતા ન ભરી.
માં.
તે સાગર ઘરમાં દેરું દબાઈ ગયું હોય, જમણા ભાગમાં ગોખલું ફાળ્યું હોય ને એ ગોખલામાં દેરું દબાણું હોય અને હું સધી જેવી દબાણી હોઉં
હા માં. હાચું માં. માં.
આમાં.
તો સાગર મારું નામ છે.
હાચું માડી.
અને બાવાને એક બાજુ ઉભો રાખું જયંતિ મારું નામ છે ને ભાઈ.
હાચું માં.
અન વેળા ના લખું તો મારું નામ હાડા ત્રણ શબ્દનું દેરું નહીં.
છે મારે એવું છે.
હું કહું છું અન ખોળે ના લઉં તો મારું નામ દેરું ના ભાઈ.
હાચું માં. હાચું માડી.
આવો મારો પ્રભુ બોલે સાગર.
હાચું.
તે સાગર કોઈના કીધે આવી નહીં ધૂણવા.
હાચું માં.
તે આવી ગરીબની વતડી રોતતી હોય ને વતડીમાં લાલભાઈ ભેખ ના મારું તો હું દેવ ના કહેવાય.
હાચું માં.
શું કહું છું?
હાચું માડી.
તે સાગર આ ધણી હોય ચમચમ આવ્યો છે, એવો બધો ઉઘાડ ના કરાય મારે.
હાચું માં. ના કરાય માં. ના કરાય.
પણ દેરાન ભોન છે લાલભાઈ, પણ ચમચમ આવે છે કના આગા પાછું કરીને હોય ધણી આવે છે.
હાચું માડી. હાચું માં.
હા, સાચી વાત.
હાચું.
સાગર.
તથા હું હદરપુરના ઝાડવાનું દેરું છું ભાઈ. રો મત, હું અમીરની માતા છું. હા, હું કહું છું સાગરા ધણિયા જોવો છે પણ ક્યાં જા ના હાડું તો ભોળા મારું નામ બત્રીસી ને આવો મારો સધીનો રોમ બોલે. સાગર એમને એમ રજવાડો નહીં કરતી અન જેના ઉમરે પહોંચી જાઉં તો મારું નામ દઈ તને માતા નહીં. આવો મારો રોમ બોલે. જેથી ખેલ ખેલે ખેલે હું અમીરની માતા. હા, હું કહું છું એ સાગર, આ મારું અસલ રૂપ છે. હું અમીરિયાની માતા હું કહું છું. જ્યાંથી ઓગળા લખે લખે હું અમીરિયાની માતા હું કહું છું. પણ મારો રોમ છે, મારો પ્રભુ છે ભાઈ. જ્યાંથી મારા વેણ કવાઈ જાય, હું બંદૂકની નાળી છું. એ મારી બંદૂકની ગોળી નીકળે તો હર્ષદ પાલન કરવું તમારા હાથમાં છે. જયંતિ કરોડોમાં રમાડવા વાળી માતા છું. વગર મજૂરી રમાડું તો હું દેવ છું. એ ભોળા એમને ચોકડી નહીં ગવરાઈ. તે બળવંત ચેટલે જાતે બ્રેક મારી ભાઈ. સાગર એવું પૂછું, ચેટલે જાતે બ્રેક મારી?
જેટલા જાતે બ્રેક મારી એક્ટિવા.
ચેટલે જાતે પડતે પડતે રહ્યો.
હાચું માં.
મારો પ્રભુ છે ભાઈ. તે તો આવી બોધ ના રાખું તો હું દેવ ના કહેવાય. તે જ્યાંથી હોલમાં સમજાવું ભાઈ.
હાચું માડી.
તે ધોળા લાલ રંગ મને ગમતા નહીં.
હાચું માં.
તે જ્યાંથી હજી એક તબડકો આલું છું ભાઈ, નકર કોઈની થઈ રહી થવાની નથી.
હાચું માડી.
સાગર, હું અમીરાની માતા છું.
હાચું માડી.
તે અમીર જીવાની નહીં તો તમે તો શું મારા આગળ છો?
હાચું માડી.
તે સાગર મારા ભુવાને ઘણી વાર તો ઉથલ પાથલ. જ્યાંથી તું હોય બેઠો એટલે ઉથલ પાથલ કરવા વાળી માતા છું, બીજી નહીં. પાંચ વખત આથી ગોઠવાળ જે લ્યા હજી કઈ દેડું તે જગતના દેરા સાઈડમાં રહે, હું વન વે હાડવા વાળી માતા છું. તે મારા ભરપૂર છે, હું અમીરાની માતા છું. હું કહું છું જો જયંતિ મારો ભરપૂર છે, માથે છે ભય કર્યો. સાગર ઈતા મારા કોલની કિંમત છે ભાઈ, તમારું ધર્મ ભાઈ.
હાચું માં. હાચું માડી.
તે ગોડિયા ઘેર છે ને હાડું તો હું અભિયાની માતા છું ભાઈ. પણ સાગર મારો પ્રભુ બોલતો હોય તે ધણીને એવું પૂછું કે તારા ઘરના ખૂણામાં અભડાઈ અભડાઈ હોય કે તિજોરી હોય?
હાચું માં. હાચું માં.
બળવાન તિજોરી જોવી પડે ને ભાઈ, છે ને?
હવે મારા ભાઈ નહીં. હા.
હા.
છે માડી.
એ તો અમારો પ્રભુ ગયા. અને તિજોરીમાં નોખું નોખું ફરી ના આવું.
હાચું માં.
તે બાણું તો આવડીએ બની જવું, બાણું તો મોટો બોકરો બાણું બધાજી. આવો મારો દેવનો ખેલ છે. પણ દેવ નામના વાળેલા 51 રૂપિયા પડ્યા હોય તો હું અભિની માતા બોલતી હોઉં.
અરે.
છે.
લાલભાઈ, આવો મારું પાકું નિશાન છે.
સાચું વાત.
જાગોન મારો રોમ છે, તું મારી છોડી છે. આ! અમીરની માતા એ ભાઈ.
હા માં.
આગળ રણ ખેલવા વાળી સજશું.
સાચું માડી.
આન જગતમાં ઓકડા લખવા ઉતરું તો ભણા મારું નામ દેરું નહીં. જતી આવો મારો દેરાનો પાવર છે. આન પાવર આલો તો જગતમાં પાર પાડી દઉં ઈતા આવો મારા ભરપૂર બોલે. જાગોડિયા, આજથી મળીને હાથમાં દાડે જો કદી કરોડોના ન્યાય લઈને વાળું તો મારું નામ ગોડી માતા નહીં. તો હું તાજપુરાની હાઈકોર્ટ માતા બોલતી હોઉં, મારા સતીના રોમ બોલતા હોય તો લાલભાઈ, જગતમાં વેપાર કરવા નીકળી નહીં, જગતનું લૂંટાઈ ગયેલું ભેગું કરવા નીકળીશું. તે કેડે હાલ્લો બધે મખમલીઓ હાલ્લો પહેરીને નીકળીશું. જયંતી આવા મારા દેવના રોમ બોલે ભાઈ. શું કહું છું ભાઈ, તે જગત મેણા મારશે એ મને નહીં પોહાય. અને દુનિયા તારા ભોણામાંથી લઈ જાય તો હાથ ગઢનું નખત ગાડીને માતા પાછી લાવે.
સાચું માડી.
આવા મારા પ્રભુ બોલે મદારજી. તે મદારજી જાજુ ભાઈને નહીં કહેતી. મારો સધીનો રોમ એવું કહેશે, પડ્યા જા આવતા રવિવાર દેજે કે રાજામાંથી રોક કરું, રોકમાંથી રાજા કરું તો મારું નામ માતાને ભણા. અને ઊંઝાના ગોદરેજી છું, નાના ઘરમાં ઉતરીશું, ત્રણ પગથિયે ચડીને ઉતરીશું અને તિજોરી બાળી છે ને અભરાઈ બાળી છે ને અભરાઈ ઉપર 51 બાળ્યા છે તો મારું નામ સધીને ભાઈ. અને ડોક્ટર એમ કહી દે કે બુનને કોઈ તકલીફ નહીં, બરોબર 31 દાડા મળી સાગર. અને ભાઈનો પગ બંધાય તો હું અમીરની માતા બોલું.
સાચું માં.
હું કહું છું સાગર, સાગર આ લેખ તો આ પડદાને ખબર હોય કે ના હોય, પણ સાગર બોલી જઈશું.
સાચું માડી. હા માં.
જ્યાં રવિવારે એવું નહીં બોલી, જ્યાં રવિવાર વટી ગયો અને સાગર ધૂણો આવી નવું કીધું તે કોઈ અપંગ નોમનું આવે ને પગ આલું તો હું માતા આલું.
સાચું માં.
આ મારો પુરાવો સાગર.
સાચું માડી.
હું અભિની માતા છું ભાઈ.
સાચું માં.
જા ગોડિયા, એટલું કઈ નહીં સાગર, મારો ભગવાન જયંતિ વધાવો કરવા દે તો બોલીને જાય ભાઈ.
સાચું. છે માડી.
અન જયંતિ મારા હાથ બની બતાઈ તા પ્રભુ વાળી છું ભાઈ.
હા માં.
પોણિયારે તારી સતી શિકોતરનો દીવો અગરબત્તી કરજે, જા મારું હપાળું રહે.
હા માં.
અનમદારજી બરોબર 31 દાડા સુધી મારા મઢે આવજે, વચમાં આવવું હોય તો તારી મરજી.
હા માં. ના ના, આવો આવો, રવિવારે આવી જાઓ.
ઈચ્છા હોય તો આવજો.
સાગર એક રવિવાર આવશે, મારો ભગવાન આવશે, જાતો જાત ભેટી થવું ને હાથે હાથ પકડીને લઈને આવતો હું અમીરની માતા છું.
સાચું માં. સાચું માડી. સાચું.
તે કોકની વતડી ગણતી છું તો ભણ આવું બોલો, નકર આજ દાડા સુધી નહીં બોલી. હું કહું છું ભાઈ, એ તો હવે મારા પરમણસી ભાઈ, તે સદાય વાઘોના મેળામાં રહેનારી માતા છું.
સાચું માં. સાચું માં.
તે રોકના વેપાર ભણા કરતી નહીં.
સાચું માડી.
તે હમે હોજે ભણા કોઈ ખીચડી ખાઈને ઘરમાં હુઈ જાય એનો વેપારમાં નહીં ફાવતો.
સાચું માં. સાચું.
કાળી રાતે ફરનારી ઝાપડી છું.
સાચું.
આ મારા પ્રભુ છે ભાઈ. તે જયંતિ મારો રોમ છે ભાઈ લાલભાઈ, તે સદાય હર્ષદ જો કે ચડતી વેળા રાખું તો મારું નામ સદીને ભાઈ.
સાચું માડી.
તે મહેશ દુનિયા વાત મળે હું માતા છું ભાઈ.
સાચું માં.
તે આવી આવી વસ્તીને વાતો, ગરીબોની વફાની વાતો કરતી હોઉં એ તમારું 17 સોયલો કોક લઈ લે તો હું ગોડી છું ભાઈ.
સાચું માં. ખરું માં. સાચું માં.
તે મેં મને પાલાવશે તો વાત કર્યું અને મને પોહાય તો હું દેવ બોલ્યો ભાઈ.
સાચું માં. ખરું માં.
પણ તારા કીધે હું માતા નહીં બોલતી ભાઈ.
હા માં.
હા, કોકે ત્રણ જણા તને કીધું હોય અને ત્રણ જણા કીધું હોય ભાઈ, એક આદમી હોય ને બે બહેરો હોય તો મેં હું માતા છું.
ખરું માં. હા માં. સાચું માં.
હા.
ખરું માં.
અને જયંતિ જગતમાં ખબર હું પડે હું અમીરની માતા બોલું ભાઈ.
ખરું માં.
અને જાત હાથે કહું તો મહેશ હું અમીરની માતા બોલતી હોઉં, તમારી પેઢીની પ્રધાન માતા સધી બોલું ભાઈ.
ખરું માં.
મહેશ એક ઠાકોર બે ભીલ.
હા માં. સાચું માં.
જયંતિ આવા મારા પાકા પરમોણ છે.
ખરું માં.
અને સ્ટેમ્પ ઉપર લેખિત કરીને આલું એ સતી શું તે મહેશ જા હવે મારો ભગવાન એક વેણ કરવા દે તો ગરીબની માતા શું ભાઈ.
સાચું માં.
સાગર શેનો મારો પ્રભુ કરવા દે અને હવે મારો રોમ મને વેણ કરવા દે.
વધાવો મળે. શેમાં?
હા સાગર ગણવા દે ગણજે, ના ગણવા દે કશો ને મારો પ્રભુ છે.
સાચું માં.
મહેશ બરોબર 8 બને 9માં પકડીને બેઠી હવે મારો રોમ બોલે જમાયા પોત દાડા બને.
હે માં. હા માં.
અને સાહેબ એવું કે ભાઈ કોઈને ચોય જાવું નહીં, આ તમારા જે સી એટલો નહીં જાડવા તું તો તમે અભિની માતા બોલો ભાઈ.
હા માં. ખરું માં.
તે ત્રણ માનવીને હોય લાભ આવો મારા સજીના પ્રભુ બોલે.
તઈને કીધું એને લાવવાના.
હા.
કો મહેશ એ સાહેબના ઓકડે લખવા વાળી માતા શું ભાઈ.
હા માં. ખરું.
મહેશ મારા પોત દાડાની શરત અને પોત દાડો મોકડો મારો તો હું અભિની માતા શું ભાઈ.
હા.
સાચું.
ખરું.
આવો મારો રોમ છે મહેશ. તમે ગણતર ગણો પણ દુનિયાનું ગણતર ગણીને આવો એ સતી શું બીજી નહીં જયંતિ.
સાચું માં.
આવો મારો રોમ બોલે તે જયંતિ જગત વાત મળે મને ખોટી વાત મને માતાને ભાવતી ના રહી. આ સભા છે, સભા મંડળમાં બોલીને હેડું એટલું પૂરું કરું સાગર.
સાચું માં.
મજા કરજે બોલ સાગર.